બેલેરા કે મને કાય સમય દે યાર આટલી વાત કરો તો અમે વાત તો બેલેરા અરે ઓ મિત્રો કે જો હા પણ નગરપાલિકાને બાબતમાં બોલવાનો અધિકાર છે હા કે બેન બોલી દીધી એટલે હું મેં એ પૂછ્યો હા બસ આ તો તમે તમારા સુમ બચવા બોલ આપણે એ નથી ચલાવતા અતાનિ જવા દો આપણે એ નથી ચલાવતા બે વે હજાર ઓફિસ માં આવો